હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મગ પાપડી. તો મગ પાપડી કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. એને મઠડી પણ કહેવામાં આવે છે. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. એક બાઉલ આપણે મેંદો લેશું. આ એક બાઉલ મેં મેંદો લીધો છે. અડધી વાટકી આપણે મગની દાળ લેશું. પલાળીને લેવાની. મેં આખી રાત એને બોરી દીધી હતી. તીખાસ માટે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર નાખશું. ચપટી આપણે હળદર લેશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ. આમાં હિંગનો ટેસ્ટ બહુ સરસ લાગે. સ્વાદ મુજબ મીઠું લેશું. થોડીક આપણે કસ્તુરી મેથી લેશું, એને આવી રીતે નાખવાની ભૂકો કરી. આ કસ્તુરી મેથીનો વિડીયો તમને મારી ચેનલમાં મળી જશે. આવી રીતે 1 ચમચી આપણે લીધી છે. લેવાના, એને આવી રીતે કટ કરી લેવાના ઝીણા ઝીણા. થોડાક આપણે ધાણા લેશું લીલા, કોથમીર. 1 ચમચો ભરીને ગરમ તેલ લેવાનું, હુંફાળું એમ, એકદમ ગરમ એ નહીં, થોડુંક હુંફાળું હોય એવું. પછી ગરમ હોય એટલે ધ્યાન રાખવાનું તેલ. ગરમ તેલ નાખશો એટલે એકદમ ક્રિસ્પી બનશે. આવી રીતના પહેલાં બધું મિક્સ કરી દેવાનું. ને આમાં પણ મુઠ્ઠી પડતું મોણ જોઈએ છે, આવી રીતે મુઠ્ઠી વરી જવી જોઈએ તો જ તમારી ક્રિસ્પી મસ્ત થશે પાપડી. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. આવો લોટ એનો બાંધવાનો.
તમે અજમો ખાતા હોય તો અજમો પણ સારો લાગે. થોડુંક આપણે તેલ નાખી અને એને કેળવી લઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે આમાંથી આપણે આવા નાના નાના લુવા લેશું. આવા બટર પેપર લેવાનું, એની ઉપર આવી રીતના મૂકી દેવાની, આવી રીતના. પછી ઉપર બીજું બટર પેપર મૂકવાનું. પ્લાસ્ટિકનું કાગળ હશે ને તોય ચાલશે, એવું નહીં કે બટર પેપરની જરૂર પડે. આ તમારે વણવાની ઝંઝટ નહીં. આવી રીતના વાટકી લઈને દબાવી દેવાનું, આવી રીતના. આવી રીતના બનાવી દેવાની. હવે એને આપણે તરી લઈશું. તેલ પણ પહેલેથી ગરમ કરવા મૂકી દીધું છે. તમે વણીને બનાવી શકો, એવું નહીં કે વણાઈ નહીં, વણીને બની જાય. હું તમને વણીને બતાવું. આ તો ફટાફટ આપણું કામ પતે એટલા માટે, એક હાથે 4-5 થઈ જાય ને એ માટે આપણે આવી રીતના બનાવીએ. આને થોડી થોડી આમ પલટાવતું જવાનું ને ધીમે તાપે આને બનાવવાની, ફાસ્ટ ગેસ નહીં.
એકદમ મસ્ત બ્રાઉન થાય ને ત્યાં સુધી એને તરાવા દઈશું. ત્યાં સુધીમાં હું તમને પાટલા ઉપર વણીને બતાવું. એવું નહીં કે પાટલા ઉપર નહીં થાય, પાટલા ઉપર તો તમે મોટી મોટી બનાવી શકો. આવી રીતના આપણે પૂરી વણીએ એ જ રીતના એટલી એટલી આપણે બનાવી લઈશું. કડક થાય એવી તરવાની. આપણે આવી જ બધી બનાવી લઈશું. હવે હું તમને મોટી પણ બનાવીને બતાવીશ. ઓલું ફાસ્ટ કામ પતે એટલા માટે એક એક આપણે વણીએ, એને વાર લાગે, આને વાર ન લાગે. દબાવીએ એટલે ફટાફટ થઈ જાય. તૈયાર છે આપણી મગની પૂરી, મગ મઠડી, અને ખડખડિયા પણ કહીએ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવીને રાખજો.